મીઠું ઘટે તો હૃદય પોતાનું કામ બરોબર ન કરી શકે, પમ્પિંગ. આપણું જે મગજ છે એને પોતાને ચલાવવામાં તકલીફ પડે, પેટને પાચન માટે પડે. આ બધાને નિયમિત મીઠું જોઈએ છે. હવે શરીરમાંથી કઈ રીતે મીઠું ઘટે છે? પરસેવા દ્વારા, પેશાબ દ્વારા અને આપણે ગરમીમાં કે એ સિવાય વધારે પાણી પીએ એટલે સોડિયમ શરીરમાંથી બહાર ફેંકાય. આ સિવાય જે લોકો બ્લડ પ્રેશરની દવાની સાથે ડાયયુરેટિક્સ એટલે કે શરીરમાંથી વધારાનું પાણી બહાર ફેંકવાની દવા લે છે, એમાં એ દવાને કારણે શરીરમાંથી મીઠું સોડિયમ બહાર ફેંકાય છે. સોજાની દવામાં પણ એની સાથે વધારાનું પાણી એટલે કે મીઠું પણ સાથે બહાર ફેંકાય છે. આ બધાના કારણે શરીરમાં ભયજનક રીતે સોડિયમનું લેવલ ઘટી શકે છે. આ સિવાય ઘરમાં એક જણને બ્લડ પ્રેશર હોય તો ઘણા ઘરોમાં બધા લોકો ઓછું મીઠું ખાય છે. બીજા નંબર પર અનેક લોકો સિંધવ મીઠું ખાય છે, જેમાં સોડિયમ ઘણું ઓછું હોય છે. અને ત્રીજા નંબર પર જાતે જ ઓછા સોડિયમવાળું મીઠું ખરીદીને લાવીને ખાય છે. હવે આ મીઠાનું આ જે ચક્કર છે એમાં હજુ આગળ શું થાય છે? હૃદય પર જ સરવાળે તો વાત આવે છે અને વાત મૃત્યુ સુધી જાય છે. તો જે લોકો બીપીની સાથે ડાયુરેટિક્સ લે છે એ દવાઓની સાઈડ ઇફેક્ટમાં હાઇપર યુરેસેમિયા થઈ જાય, એટલે કે શરીરમાં યુરિક એસિડ વધે. યુરિક એસિડ વધે એટલે હૃદયના ધબકારા અનિયમિત થઈને મૃત્યુ થઈ શકે કે બ્રેઇન સ્ટ્રોક આવી શકે. જે લોકો સોજાની દવા લે છે એ શરીરમાંથી સોડિયમ બહાર ફેંકે તો એ સોડિયમ શરીરમાંથી બહાર જવાના કારણે હૃદયને મુશ્કેલી થઈને કાર્ડિયાક એરેસ્ટ થઈને આપણું મૃત્યુ થઈ શકે. તો આનો રસ્તો શું? પહેલામાં પહેલો રસ્તો કે આપણું જે ઘરની અંદર મીઠું છે એમાં 50% જે મીઠું કહીએ છીએ એ અને બાકીનું 50% સિંધવ કે ઓછા સોડિયમવાળું. અને બીજા નંબર પર ચાર ચાર બીપીની દવા લેવા છતાં ગઈકાલે આવેલા દર્દીએ વાત કરી કે એમનું બ્લડ પ્રેશર ઉપરનું 180 અને નીચેનું 100થી 110 રહે છે, મીઠું પણ ઓછું ખાય છે. તો એનો મતલબ કે બ્લડ પ્રેશર કાબૂમાં રાખવા માટે ડૉક્ટરની ચાર ગોળીઓય પૂરી મદદ નથી કરી શકતી, મીઠું પણ મદદ નથી કરી શકતું. તો એકલા મીઠાને ગુનેગાર માનવાને બદલે ચાલવાનો જે વ્યાયામ છે, જે સલામત છે, એને આપણે કેમ નિયમિત ન બનાવી શકીએ? જેનું વજન વધારે છે 90થી ઉપર, એ લોકોના ની માટે ચાલવાના વ્યાયામથી રિસ્ક થાય. એ લોકો સાયકલિંગ કે સ્વિમિંગ કરે તો વધારે સારું, અથવા સારા શૂઝ પહેરીને સાચવીને કરે. 45 મિનિટનો ચાલવાનો વ્યાયામ હૃદય માટેનો એક ઇન્સ્યોરન્સ બની ગયો. જે કામના કલાકો છે એનું બેલેન્સ કરો એ હૃદય માટેનો બીજો ઇન્સ્યોરન્સ. રાત્રે જીવતા રહેવું હશે તો 11 સુધીમાં સૂવું પડશે. અને એવું ક્યાંય લખ્યું નથી કે સવારે ઉઠીને જ વ્યાયામ કરો. આપણી આખી જીવનની પદ્ધતિ બદલાઈ ગઈ છે, તો સાંજે જમ્યાના 1 કલાક પછી પણ ચાલવા જઈ શકાય, સૂતી વખતે જવાય.
અને જે મીઠાનું લેવલ છે આપણા દેશમાં 136થી ઉપર હોય તો એ જીવતા રહેવા માટે જરૂરી છે. જે કિડનીના કે બ્લડ પ્રેશરના દર્દીઓ જોખમ પર જે લોકો છે એ લોકો ડૉક્ટરનો કન્સલ્ટ કરી અને પોતાની આખી સિસ્ટમને કાબૂમાં રાખવાનો ટ્રાય કરે, એમની જે જોખમ દૂર થાય અને પછી એમને જીવતા રહેવું હોય તો કુદરતને શરણે આવવું જોઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો, પરંતુ જીવતા રહેવું હોય તો જાગતા રહો. સોડિયમ એ આપણી પાયાની જરૂરિયાત છે. આપણા રસોડામાં ગળપણ, ખાંડ નહીં, જે છે જેની હાડકાને અને મગજને જરૂર છે. મીઠું જેની આખા શરીરને જરૂર છે. તો આ બધાથી ડરી ડરીને જીવીએ છીએ કે દરેક શ્વાસે મરીએ છીએ?